ભાગવતનો મહિમા. કળિયુગના જીવોને કાળરૂપ સર્પના મુખમાંથી છોડાવવાના હેતુથી ભાગવત કથા કહેવામાં આવે છે. જ્યારે સુખદેવજી રાજા પરીક્ષિતને આ કથા સંભળાવતા હતા તે સમયે દેવો સ્વર્ગનું અમૃત લઈને આવ્યા. દેવો કહે છે કે અમે સ્વર્ગનું અમૃત રાજા પરીક્ષિતને આપીએ અને આપ કથા અમૃત અમને આપો. આથી સુખદેવજી રાજા પરીક્ષિતને પૂછે છે કે આ દેવો સ્વર્ગનું અમૃત લઈને આવ્યા છે તે તમારે પીવું છે કે કથાનું અમૃત પીવું છે? રાજા પરીક્ષિત કહે છે કે સ્વર્ગનું અમૃત પીવાથી શું લાભ થાય? સુખદેવજી કહે છે કે સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો ક્ષય થાય છે, પણ પાપનો ક્ષય થતો નથી, જ્યારે કથાના અમૃતથી પાપનો ક્ષય થાય છે. તેથી સ્વર્ગના અમૃત કરતાં આ કથાનું અમૃત શ્રેષ્ઠ છે. પરીક્ષિત કહે છે કે મહારાજ, મારે સ્વર્ગનું અમૃત પીવું નથી, મારે તો કથાનું અમૃત જ પીવું છે. ભાગવતમાં વ્યવહારનો બોધ આપવામાં આવ્યો છે. ભાગવતમાં ફક્ત જ્ઞાન અને ભક્તિ ચર્ચવામાં આવી છે તેવું નથી, તેમાં વ્યવહારનો બોધ પણ આપવામાં આવ્યો છે. ભાગવતમાં સમાજ ધર્મ, સ્ત્રી ધર્મ, પુરુષ ધર્મ, આપદ ધર્મ અને રાજનીતિ સમજાવવામાં આવ્યા છે. પિતા, માતા અને ભાઈ કેવા હોવા જોઈએ તે દર્શાવ્યું છે. આપણે કેવી રીતે ખાવું અને કેવી રીતે રહેવું તે પણ તેમાં બતાવવામાં આવ્યું છે. ભાગવત એ માખણ છે, જ્યારે બીજા શાસ્ત્રો દૂધ દહીં જેવા છે. સર્વ શાસ્ત્રોના સારરૂપ આ ભાગવત છે. વેદમાંથી જ ભાગવત નીકળ્યા છતાં ભાગવતમાં વેદાંત કરતાં દિવ્ય શક્તિ છે. દૂધમાંથી ઘી ઉત્પન્ન થાય છે. દૂધ ન હોય તો ઘી ન થાય. દૂધ કરતાં ઘીમાંથી દિવ્ય શક્તિ આવે છે. જે શક્તિ પરમાત્મા છે તે જ શક્તિ ભાગવતમાં છે. મહાપુરુષો કહે છે કે પરમાત્મા કરતાં પણ ભાગવતમાં વધારે શક્તિ છે. કેટલાક પુરુષો એવા હોય છે કે જે પરમાત્માના દર્શન કરે તો પણ તેમનું જીવન સુધરતું નથી. દુર્યોધને શ્રીકૃષ્ણના દર્શન કર્યા હતા. દુર્યોધનને શ્રીકૃષ્ણે સમજાવ્યો છતાં તે સુધર્યો નથી. તેણે પરમાત્માનું માન્યું નથી. કેટલાક દુર્યોધન જેવા પાપી જીવો પરમાત્માના દર્શન કરવા છતાં સુધર્યા નથી, પણ એ જો ભાગવતની કથા શ્રવણ કરે તો તેમનું જીવન અવશ્ય સુધરે.
કથા સાંભળ્યા પછી પાપ ન કરો. મનથી નિશ્ચય કરો કે મારો નવો જન્મ શરૂ થયો છે, હવે હું પાપ નહીં કરું. કથા સાંભળ્યા પછી જે પાપ છોડે છે તેને પરમાત્મા ક્ષમા આપે છે, તે આપણે આત્મદેવના ચરિત્રમાં જોયું છે. ભાગવત એ પરમાત્માની શબ્દમયી મૂર્તિ છે. તેના શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ થાય છે. ઉદ્ધવજીએ શ્રી કૃષ્ણને પૂછેલ છે કે આપના સ્વધામ ગમન પછી પૃથ્વી ઉપર અધર્મ વધશે ત્યારે ધર્મ કોને શરણે જશે? આથી શ્રીકૃષ્ણ તેમને કહેલ કે મારા ભાગવતનો આશરો લે છે તેના ઘરમાં કાળ આવી શકશે નહીં. ભાગવત નારાયણનું દિવ્ય સ્વરૂપ છે. શ્રીકૃષ્ણ સ્વધામમાં પધાર્યા ત્યારે તેમનું દિવ્ય તેજ ભાગવતમાં રાખ્યું છે. પરમાત્મા સ્વધામમાં પધાર્યા નથી, પણ ભાગવત રૂપે આજે પણ ધરતી ઉપર બિરાજ્યા છે. પરમાત્મા ભાગવતના એક એક શ્લોકમાં બિરાજ્યા છે. તેઓ સર્વના હૃદયમાં બિરાજ્યા છે. ભાગવત એ પરમાત્માનું નામ સ્વરૂપ છે. પરમાત્માના બે સ્વરૂપ છે, આચાર્ય સ્વરૂપ અને નામ સ્વરૂપ. સામગ્રીથી સેવા થાય તેને આચાર્ય સ્વરૂપ કહેવામાં આવે છે. ભાગવત એ નામ સ્વરૂપ છે. નામ સ્વરૂપ વિના સ્વસ્વરૂપ સેવા થતી નથી. નામ સ્વરૂપમાં જ્યાં સુધી નિષ્ઠા ન હોય ત્યાં સુધી સ્વરૂપ સેવાની પ્રીતિ થતી નથી. જ્યાં સુધી સંસારમાં દેહનું બળ છે ત્યાં સુધી મનુષ્ય સંસારને છોડી શકતો નથી. મન માયાને સ્પર્શ કરે છે તે પરમાત્માની સેવામાં જઈ શકતું નથી. સ્વરૂપ સેવામાં મન એકાગ્ર ન થાય ત્યાં સુધી નામ સેવા કરો. મનમાં અનેક જન્મોના મેલ ભર્યા છે. મનને શુદ્ધ કરવા નામ સેવાની જરૂર છે. મન શુદ્ધ કરે છે ભાગવત. કળિયુગમાં નામ સેવા મુખ્ય છે. નામ એ જ બ્રહ્મ છે. નામ એ જ પરમાત્મા છે. નામ પરમાત્મા કરતાં પણ શ્રેષ્ઠ છે. જ્ઞાની પુરુષો નામમાં નિષ્ઠા રાખે છે અને તેનો આશ્રય લે છે. શ્રીરામે પોતાની હયાતીમાં થોડાનો ઉદ્ધાર કર્યો હશે, પણ તેમના નામે અનેકનો ઉદ્ધાર કર્યો છે. ભાગવત પરમાત્મા સાથે પ્રેમ કરવાનું કહે છે. મનુષ્ય પત્ની, પુત્ર, ધન, ભોજન આદિમાં પ્રેમ કરે છે, પણ પરમાત્મામાં પ્રેમ કરતો નથી, તેથી તે દુઃખી થાય છે. આ માટે રામાનુજાચાર્યનો એક પ્રસંગ જોઈએ. મનુષ્ય પ્રેમ પાત્ર બદલતો રહે છે, પરંતુ તેને ક્યાંય શાંતિ કે સંતોષ મળતો નથી. બાલ્યાવસ્થામાં માતા ઉપર પ્રેમ કરે છે, થોડો મોટો થતાં મિત્રો ઉપર પ્રેમ કરે છે, લગ્ન પછી પત્ની ઉપર પ્રેમ કરે છે, પછી પુત્ર ઉપર પ્રેમ કરે છે. પ્રેમ એ પાંચમો પુરુષાર્થ છે. કૃષ્ણ પ્રેમમાં દેહભાન ભૂલ્યા છે ત્યારે પ્રેમ સિદ્ધ થયેલો મનાય છે. વક્તા કથા એવી કરે કે કથા સાંભળ્યા પછી પ્રભુમાં પ્રેમ વધે, વિષયમાં અરુચિ આવે, પાપ છોડવાની ઈચ્છા થાય અને કરેલ પાપ માટે હૃદયથી પસ્તાવો થાય. કથા સાંભળ્યા પછી દરેકમાં પરમાત્માના દર્શન થાય. ભાગવત મનુષ્યને નિર્ભય બનાવે છે. પરીક્ષિત રાજા છેલ્લે ભાગમાં કહે છે, મને હવે તક્ષકનો ભય નથી. મારી અંદર જે નારાયણ બિરાજ્યા છે તે તક્ષક નાગમાં પણ છે. આથી મને બીક લાગતી નથી. મનુષ્ય પરમાત્માનો અંશ છે. પરમાત્માના ધામમાં જવાનું છે, પરમાત્માના ચરણે જવાનું છે. મારી અંદર નારાયણ છે અને બહાર પણ નારાયણ છે. જેને અંદર બહાર નારાયણના દર્શન કરવાની ટેવ પડે છે તે નિર્ભય બને છે. ભાગવત મરણને સુધારે છે અને અમર બનાવે છે. મનુષ્યો મરણને અમંગળ માને છે, પણ તે અમંગળ નથી. મૃત્યુ પરમાત્માનો સેવક છે એટલે તે મંગળ છે. પરમાત્મા મૃત્યુને આજ્ઞા કરે છે કે જીવને ઉપાડી લાવ. મનુષ્યને અંતકાળમાં જે ગભરામણ થાય છે તે કાળ નહીં, પણ તેણે કરેલા પાપોની યાદથી તેને ગભરામણ થાય છે. પાપ કરતી વખતે મનુષ્ય ડરતો નથી, ડરે છે જ્યારે પાપની સજાનો વખત આવે ત્યારે. સતત પરમાત્માનું સ્મરણ રાખે તેનું મરણ સુધરે છે. રોજ મનુષ્ય બધી તૈયારીઓ કરે છે, પણ મરણની તૈયારી કોઈ કરતું નથી. મરણ અમંગળ નથી. ભાગવતની કથા અમર છે. અમર કથાનો આશ્રય લેનાર અમર બને છે. પરીક્ષિત અને સુખદેવજી અમર છે. મીરાબાઈ, દ્વારકાધીશમાં અને ગૌરાંગ પ્રભુ ભક્તિથી સદેહે પરમાત્મામાં સમાઈ જઈને અમર બન્યા. આથી ભાગવતની કથા તમને અમર બનાવે છે. ભાગવત કથામાં ઘણી શક્તિ છે. આજકાલ ઘણી જગ્યાએ કથાઓ થાય છે, ત્યાં કોઈ જગ્યાએ વિમાન કેમ આવતું નથી? તે કથા કરનાર પરમહંસ શિરોમણી સુખદેવજી હતા. તેમની બ્રહ્મદ્રષ્ટિ સ્થિર છે. તેમની આંખમાં સ્ત્રી પુરુષનો ભેદભાવ નથી કે અવધૂત છે. આશારહિત વાસનારહિત, માયારહિત, આત્મરત અને તત્વનિષ્ઠ છે. તેમને જગત દેખાતું નથી પણ પરમાત્મા દેખાય છે. કથામાં આનંદ આવે છે. જેટલો સમય કથા સાંભળો તેટલો સમય મુક્તિના જેવો આનંદ મળે છે. કથાની સમાપ્તિમાં વિમાન આવતું નથી તેનું કારણ શું? જેના મનમાં વિકાર, વાસના ભરેલી હોય તેને માટે વિમાન આવે નહીં, પણ કદાચ વિમાન આવે તો તે વિમાનમાં બેસવા તૈયાર થશે નહીં. જેનું મન લૌકિક સુખમાં ફસાયેલું છે તે વૈકુંઠમાં જઈ શકે નહીં. વાસનાઓ પર અંકુશ ના આવે ત્યાં સુધી શાંતિ મળતી નથી. કથાનો એકાદ સિદ્ધાંત પણ જો મગજમાં ઠસી જાય તો જીવન મધુર બની જાય. વાસના વધી, ભોગો વધ્યા, તેથી સંસાર ખારો ઝેર બની ગયો છે. ભાગવતમાં શંકાને સ્થાન નથી. કથાની સમાપ્તિમાં શુકદેવજી રાજા પરીક્ષિતને કહે છે, સમય થોડો છે, હજી તારા મનમાં કંઈ શંકા હોય તો પૂછ, હું તે તને સમજાવીશ. હું અહીં છું ત્યાં સુધી તક્ષક નાગ અહીં આવી શકશે નહીં, છતાં તે આવે તો મારી નજર પડતાં ઝેર અમૃત બની જશે. મેં બ્રહ્મદ્રષ્ટિ સ્થિર કરી છે. જેની બ્રહ્મદ્રષ્ટિ સ્થિર છે તેને બધે પરમાત્મા દેખાય છે, જગત દેખાતું નથી. શુકદેવજીના પ્રત્યુત્તરમાં રાજા પરીક્ષિત કહે છે, કથા સાંભળ્યા પછી મારા મનમાં હવે કોઈ શંકા રહી નથી. વક્તા પ્રેમથી કથા કરે અને શ્રોતાઓ બરાબર શાંતિથી અને પ્રેમથી સાંભળે તો તેમના મનમાં કોઈ શંકા રહેતી નથી. ભાગવત એ પરમહંસ સંહિતા છે. હંસોની ખાસિયત છે કે તેમની સામે દૂધ મૂકશો તો એ દૂધ પી જશે અને પાણી રહેવા દેશે. જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસ આ બે પ્રકારના પરમહંસ હોય છે. જ્ઞાની પરમહંસનો આદર્શ ઋષભદેવજીએ પોતાની ત્યાગ ભાવનાથી પૂરો પાડ્યો છે, જ્યારે ભાગવત પરમહંસનો આદર્શ ભરતજીએ પોતાના જીવનથી આપ્યો છે. ભાગવત જ્ઞાનયજ્ઞ છે. ભાગવતની કથા એ યજ્ઞ નથી પણ જ્ઞાનયજ્ઞ છે. જ્યાં ફળની વિષમતા હોય એને યજ્ઞ કહેવામાં આવે છે. જ્યાં ફળની સમતા હોય એ સત્ર કહેવાય છે. આમ જ્ઞાનયજ્ઞમાં જોડાવાથી મનુષ્યનું જીવન સુધરશે અને તે સુખી થશે. મનુષ્ય સ્વભાવ સાલસ અને સરળ થાય છે. તેને પોતાના દોષ અવગુણનું ભાન થાય છે. ભાગવત અનુપમ ઔષધિ છે. ઔષધિ ઉત્તમ હોય પણ તેની સાથે જો પરેજી ન પળાય તો ઔષધિનો ગુણ કેવી રીતે દેખાય? એવી જ રીતે આપણે ભાગવતની કથા શ્રવણ કરીએ પણ કથાના નિયમો ન પાળીએ તો પૂરી સફળતા મળતી નથી.
સનતકુમારો ભાગવતનું મહાત્મ્ય કહેતા કહે છે, જ્યાં સુધી ભાગવતની કથા એક ક્ષણ પણ સાંભળી નથી ત્યાં સુધી જ મનુષ્ય આ સંસાર ચક્રમાં અજ્ઞાનતાથી ભમે છે. જે ઘરમાં ભાગવતની કથા વાંચવામાં આવે છે તે ઘર એક રીતે તીર્થક્ષેત્ર બની જાય છે.